જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે હોમગાર્ડ સબ યુનિટ દ્વારા 6 ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 6 ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસના ભાગરૂપે રાષ્ટ્રીય ધ્વજ તેમજ હોમગાર્ડ ધ્વજ તેમજ બેનર સાથે રેલીનું ભવ્ય આયોજન કરાયું હતું અને શહેરમાં રેલી યોજી હતી. તેમજ આ ઓફિસ કમાન્ડર મનીષભાઈ મહેતા તેમજ તમામ હોમગાર્ડ હાજર રહ્યા હતા. તેમજ ટીંબી ગામના સરપંચ રમેશભાઈ બાંભણિયા અને માજી ઓફિસર કમાન્ડ વીવી પરમાર તેમજ માજી એનસીઓ એસડી જોશી, માજી હોમગાર્ડ એસવી વેગડ તેમજ પત્રકાર જુનેદ મંસૂરી ઉપસ્થિત રહ્યા હતા અને રેલીનું આયોજન કરાયું હતું.